એને પણ બતાવવાનું છે કે અહીંયા બેઠેલો એક એક વ્યક્તિ આજે ચૈતરભાઈની સાથે છે. આવાજ દો! અહીંયા ગુજરાતના અલગ અલગ ખૂણેથી પધારેલા તમામ ચૈતરભાઈના સમર્થકોને હું આવકારું છું અને આપણું જે બળ છે, હવે આ ભાજપ સરકારને આપણે બતાવવાનું છે. ચૈતરભાઈ પચીસો કરોડનું કૌભાંડ બહાર કરે અને ચૈતરભાઈના આ પચીસો કરોડના કૌભાંડ છે મનરેગા કૌભાંડને બહાર લાવવાથી ભાજપના મંત્રીના બંને દીકરાઓ અંદર ગયા. આજે ધીરજ ઉટવા જેવો ધારા પૂર્વ ધારાસભ્ય એ પોતે આજે જેલમાં છે, એનો દીકરો જેલમાં છે, એના સાગરીતો જેલમાં છે અને ચૈતરભાઈનો અવાજ દબાવવા માટે, adiwasi સમાજનો અવાજ દબાવવા માટે આજે જે આ કાવતરું કર્યું છે ભાજપ સરકારે અને ચૈતરભાઈને આજે ન્યાયની લડત લડતા લડતા આજે એમને જેલની પાછળ મોકલવામાં આવ્યા. અને આજે જે બચુ ખાબડના કૌભાંડી દીકરાઓ છે એ આજે જેલની બહાર રખડી રહ્યા છે, ત્યારે આપણે સૌએ સંગઠિત થવાની જરૂર છે. અહીંયા adiwasi બેઠેલા એક એક ભાઈઓએ જરૂર છે. અહીંયા આજે મુસ્લિમ સમાજ પણ ઉપસ્થિત છે, રાજપૂત સમાજ પણ ચૈતરભાઈના સમર્થનમાં છે, પટેલ સમાજ પણ ચૈતરભાઈના સમર્થનમાં છે. ત્યારે અહીંયાથી આજે જે આદિવાસીની જે આ હકની જમીનો છે, જેમના હક અધિકારો છે, આ ભાજપ સરકાર જ્યારે છીનવવાની વાત કરતી હોય ત્યારે આપણે ચૈતરભાઈને સંગઠિત થઈ અને આજે ચૈતરભાઈને સમર્થન જ્યારે જાહેર કર્યું છે, તો આ ન્યાયની લડતમાં હું આ સ્ટેજ ઉપરથી કહેવા માંગુ છું કે ચૈતરભાઈ, તમે એકલા નથી. અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર બેઠેલા એક એક વ્યક્તિ તમારી સાથે છે. અહીંયા પધારેલા ગુજરાતનો એક એક વ્યક્તિ આજે તમારી સાથે છે. તમે તમારી લડત ચાલુ રાખો, અમે સૌ તમારી સાથે ઉભેલા છે. અહીંયા પોલીસ અધિકારી પણ હાજર છે, ત્યારે આપણે એક એક પોલીસ અધિકારીને પણ ખબર છે કે આ ચૈતરભાઈએ કોઈ પણ પ્રકારનો ગુનો નથી કર્યો, છતાં પણ ભાજપના ઈશારે જે રીતે એમને આજે જેલની પાછળ મોકલવામાં આવ્યા છે, ત્યારે આવનારા દિવસની અંદર આ ચૈતરભાઈને જરૂરથી ન્યાય મળશે. આપણે સૌ સંગઠિત રહી adiwasi સમાજને એક કરવો છે, ગુજરાતની જનતાને એક કરવી છે અને આપણે સૌ ભેગા મળી અને આ ન્યાયની લડત લડવી છે. જય હિન્દ, અસ્તુ, ભારત માતા કી જય.